DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના વાઘોડિયા રોડ પર આવેલ દશામાના મઢ ખાતે સ્થાપના કરવામાં આવેલ દશામાની મૂર્તિમાંથી ચમત્કાર જોવા મળ્યો હતો, જેના દર્શનાર્થે ભાવિક ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ચોથી તારીખના રોજથી દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. આ વ્રત લોકો પોતાના પરિવારને સુખાકારી અને દશા સુધારે તેવી મનોકામના સાથે પૂજા અર્ચના સાથે 10 દિવસ નકોરડા ઉપવાસ કરી વ્રતની ઉજવણી કરતા હોય છે અને 10મા દિવસે માતાજી દશામાની પ્રતિમા નદી કિનારે કે સરોવરમાં વિસર્જન કરવામાં આવે છે. ત્યારે શહેરના વાઘોડિયા રોડ વિસ્તારના મનન પાર્કમાં આવેલ દશામાના મઢ ખાતે છેલ્લા ઘણા વર્ષોથી દશામાની મૂર્તિની સ્થાપના કરવામાં આવે છે અને 10 દિવસ સુધી પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે ચમત્કારની વાત એ છે કે સ્થાપના કરવામાં આવેલ દશામાની મૂર્તિમાંની સાંઢણીની ડાબી બાજુથી આંખમાંથી ઘીની ધારા સતત વહેતી રહે છે અને માતાજીના હાથમાંથી કંકુ પડતું રહે છે. માતાજીના આ ચમત્કારી ઘી અને કંકુના દર્શન કરવા માટે શહેર સહિત અન્ય જિલ્લાઓ તેમજ વિદેશથી પણ ભાવિક ભક્તો દર્શન અર્થે અહીં આવતા હોય છે. દશામાના વ્રતના સમાપનના ગણતરીના દિવસ હવે બાકી છે, ત્યારે મોટી સંખ્યામાં આ ચમત્કારને જોવા માટે દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે. માતાજીના દર્શન કરવા આવતા ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાનું પણ લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. માતાજીના દર્શન માટે મંદિરના પરિસરમાં ભક્તોની લાંબી લાઈનો જોવા મળે છે. માતાજીની મૂર્તિનું વિસર્જન મહીસાગર નદી ખાતે કરવામાં આવશે.
દર્શનના પાછળ ડીમાર્ટ રોડ છે, એના સામે મનન પાર્ક સોસાયટી છે, ત્યાં આગળ 64 જોગણી માનું મંદિર છે આ ને દશામાનું મેઇન મહત્ત્વ છે આ મંદિરે, જેથી કરીને ભાવિ ભક્તો આવે છે, જેના મનોકામના પૂરી થાય છે. ને આ જે મારો 20થી 22 વર્ષનો અનુભવ છે, જે આ દશામાની સાંડણીમાંથી જે ઘીની ધારા હોય છે એ ચાલુ ને ચાલુ 10 દિવસ પૂરતી રહે છે.
આજે મોટી સંખ્યામાં ભક્તો આવ્યા છે દર્શન.
આ બહારથી લોકો ભક્તો આવ્યા છે, અહીંથી લગભગ આ જે બહારથી લોકો લંડનથી આવે છે, આજે એક જણ આવ્યા છે દુબઈથી, જે આરતી કરીને ગયા છે, આ સેવામાં આવે છે. ને જે આ ઘીનું દશામાનું ઘી પડે છે સાંડણીના આંખમાંથી, એ આખું વરસ દીવામાં વપરાય છે એ ઘી સાંડણી.